હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં બનતા રહેજો. આપણે આવી ગયા છીએ સોમનાથ પાસે પ્રાચી. તો આપણે કહેવત છે ને કે સો વખત જાઓ કાશી ને એક વખત આવો પ્રાચી. તો આપણે આવી ગયા છીએ અહીંયા પ્રાચી, જ્યાં સરસ્વતી નદી નીકળી છે અને એનો ઘાટ તમે જુઓ સરસ્વતી નદીનો. અહીંયા બધાય જેનું ફૂલ પધરાવા આવે છે આ નદીની માલપા. મિત્ર જો આ ઓલા બેન પ્રદક્ષિણા કરે ને એ મોક્ષ પીપળો છે, તે ધર્મરાજ યુધિષ્ઠિરે રોપેલો. તો મિત્રો વિડીયોમાં બનતા રહેજો અને તમને અમારી ચેનલને જો વિડીયો ગમ્યો હોય તો લાયક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને પૂરો વિડીયો જોજો. અને હજી આનો બીજો ભાગ આવશે, એમાં જે બ્રાહ્મણ દેવે જે સત્સંગ કર્યો છે આ એનો ઇતિહાસ જે સરસ્વતી નદીને મોક્ષના પીપળાનો, એ તમને બીજા ભાગમાં સાંભળવા મળશે મિત્ર. અહીંનો શું ઇતિહાસ છે. તો મિત્ર જો આ સરસ્વતીનો ઘાટ છે. અહીંયા હજારો વર્ષો જૂના બધા મંદિર છે. તો આ છે પ્રાચી તીર્થ અને આ છે પીપળો, જુઓ જે ધર્મરાજ યુધિષ્ઠિરે રોપેલો. અહીંયા જેની ફૂલ પધરાવે છે એને મોક્ષ થાય છે. તો અહીંનું માધ્યમ એવું છે મિત્ર. અને આપણે જો જોઈએ છીએ આ હાથ પગ સરસ્વતી નદીમાં સવારમાં ઠંડી બહુ હતી તે ના નાવાનું બંધ રાખ્યું હતું. અને જાવી છે હવે અમારા સુનિલ ભત્રીજાના ફૂલ પધરાવા આવ્યા છે પ્રાચી એમ. તો હવે હાથ પગ ધોઈને આપણે ફૂલની વિધિ કરાવવાની છે બ્રાહ્મણ દેવ પાસે. જુઓ ઘાટ, આ મંદિરો જુઓ, વર્ષો જૂના મંદિરો બધા. અને શિવ મંદિર છે, માંડવરાયજીનું મંદિર છે, લક્ષ્મીજીનું મંદિર છે. તો મિત્ર આપણે આવી ગયા છીએ હવે અહીંયા ફૂલની વિધિ કરાવવા. તો બધાય ઘરના સભ્યો બધા વિધિમાં બેઠા છે. ટોપી પહેરી છે એ સુનિલના પપ્પા છે, પડખે બેઠા એના મમ્મી છે. અને આણી પાસે એન ટોપીવાળા એના પપ્પા સુનિલના બેઠા, એની પાસે એનો ભાઈ છે, જે જો એ દીવો કરે ને નાનો ભાઈ છે. તો આપણે સુનિલના ફૂલ પધરાવા આવ્યા છીએ સરસ્વતી નદીમાં અહીંયા પ્રાચી. પ્રાચીની માધ્યમ એવું છે કે અહીંયા જે ફૂલ પધરાવે એને સીધો મોક્ષ થાય છે. અહીંયા પીપળામાં ભગવાન વિષ્ણુ બિરાજે છે. એની કથા આપણે બ્રાહ્મણ દેવના મુખેથી, પીપળાની મોક્ષ પીપળાની કથા બ્રાહ્મણ દેવના મુખેથી આપણને બીજા ભાગમાં તમને સંભળાવીશ.
દશા એકાદશા ક્રિયા બધું પતી ગયું સુનિલભાઈનું.
એટલે આ વિડીયામાં બનતા રહેજો અને મારી ચેનલને લાયક, કોમેન્ટ ને
સુનિલભાઈનું ખાલી પિંડદાન કર્યું છે.
હા, એ દાડો કહેવાય, દાડો પતી ગયો ને.
સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, એટલે એના મેરેજ નથી થયેલા, સમજાણું?
અને હવે અહીંયા વિધિ ચાલુ થાય છે.
હવે
નાની ઉંમર.
આપણે ગોરદેવ વિધિ ચાલુ
કુંવારા
હા
કરે છે.
કુંવારા હતા ને, તો એનો લીલોદ્વાર કરવો પડે ત્રણ
હા, કુંવારા.
અને પછી આપણે ફૂલ
વર્ષ પછી, હમણાં નહીં.
હા, ત્રણ વર્ષ અત્યારે થાય નહીં.
એની ત્રણ તિથિ જાય ને
પધરાવા જવાનું છે.
હા હા
આ આરતી કરાવે છે ગોરદેવ.
પછી ચોથી તિથિ એનો લીલોદ્વાર થાય, બરાબર?
હા હા.
કુવારા વિધિ ત્યારે
એટલે ખાલી પિંડદાન કર્યું છે ને, નામના પાણી રેડ્યું બધાય.
આરતી પૂજા ચાલુ છે ફૂલની.
એટલે દશા એકાદશા કર્યા કહેવાય આપણે ના.
જુઓ મિત્ર, વિડીયામાં બનતા રહેજો.
દસમો અગિયારમો દિવસ હોય, બારમો દિવસ હોય, દશા એકાદશા કરી સૈયાદાન કર્યું, સૈયાદાન કરી દીધું, આખી પથરી આપણે દાન કરી દાન કરી દીધું
અહીંયા બહુ સારી વિધિ કરાવે છે અને આ સરસ્વતી નદીમાં ફૂલ પધરાવાના અને જીવાત્માનો મોક્ષ થાય છે.
ના, એ દાન સૈયાનું ઓલું નથી કર્યું,
જો આ બહાર છે એ મોક્ષનો પીપળો જ્યાં છે ત્યાં જ
નહીં,
ખાલી પિંડદાન કર્યું છે.
ત્યાં એક રૂમમાં આપણને બેહારીને વિધિ કરાવે છે મિત્રો.
એટલે દાડો કર્યો.
જો વિધિ ચાલુ થઈ છે અને તમને વિધિ પણ સંભળાવશે.
આરતી ઉતારો.
જુઓ, આ આરતી થાય છે, ફૂલની આરતી કરે. જે જીવાત્માના આપણે અહીંયા ફૂલ લાવ્યા હોય એની બહુ સરસ વિધિ કરાવે છે અને બ્રાહ્મણ દેવ આપણને સમજાવે છે. એટલે મિત્ર, એ પણ હું તમને શાંતિથી સંભળાશે, વિડીયામાં બનતા રહેજો મિત્ર. હવે બ્રાહ્મણ દેવ આપણને શું કહે છે, વિષ્ણુ ભગવાનના શ્લોક સંભળાવે છે, અનેક શ્લોકો સમજાવીને ફૂલનું પૂજન કરાવે છે. તો વિડીયોમાં બનતા રહેજો. આપણે બ્રાહ્મણ દેવના મુખેથી વિધિ સાંભળવી.
મનમાં ધ્યાન કરવાનું છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. હે કે ગણપતિ બાપાને પ્રાર્થના કરવાની બધાએ કે હે ગણપતિ દાદા, અમારા સુનિલભાઈના અસ્થિ વિસર્જન કરવા અમે આ પ્રાચીના મોક્ષ પીપળે પવિત્ર પૂર્વવાહિની સરસ્વતી નદીમાં એમના અસ્થિનું વિસર્જન કરીએ છીએ. તેમના આત્માને સદગતિ આપજો અને અમારું આ કાર્ય નિર્વિઘ્ન પૂરું કરજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. જમણા હાથમાં પાણી લેવાનું છે ભઈલા, લોટો વાંકો કરીને લઈ લો હથેળીમાં. હા, ભગવાન વિષ્ણુ પરમાત્માનું ધ્યાન ધરવાનું. આપણા પિતૃઓને વડવાને જે કોઈ જીવાત્મા શરીર છોડીને જાય ને એને મોક્ષ કોણ આપે? વિષ્ણુ ભગવાન. તો મનની અંદર બધાએ ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવાનું છે. બધાએ બોલો વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે નમો નમઃ.
વિષ્ણવે વિષ્ણવે નમઃ. શ્રી વિષ્ણવે નમઃ નમઃ. હરિ વિષ્ણુ.
શ્રીમદ ભગવતો મહાપુરુષ્ય વિષ્ણુ આજ્ઞા પ્રવર્તમાનસ્ય અદ્યો બ્રહ્મણે દ્વિતીયે શ્રી શ્વેતવારાહી કલ્પે વૈવસ મન્વંતરે અઠ્ઠાવીસ સતી તમે કલયુગે કલિ પ્રથમ ચરણે. અત્યારે આ કલયુગનું પ્રથમ ચરણ ચાલી રહ્યું છે. ભૂર્લોકે ભારત વર્ષે જંબુદીપે સૌરાષ્ટ્ર મંડલે પ્રભાસ ક્ષેત્રે પ્રાચી પૂર્વવાહિની સરસ્વતી નદિયા દક્ષિણા વિભાગે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પુણ્ય પવિત્ર પોષ માસે સુદે કૃષ્ણ પક્ષે અમાવાસ્યાયામ તિથો. આજે અમાસની તિથિ છે. બધાએ બોલવાનું સુનિલભાઈ પિતૃ મોક્ષાર્થે અસ્થિ શુદ્ધિકરણ કર્મણમ અહમ કરાઈષ્યે.
સુનિલભાઈ પિતૃ મોક્ષાર્થે અસ્થિ શુદ્ધિકરણ પરમણ અહમ.
હથેળીનું પાણી પહેલા ઓલા ફૂલ ઉપર પધરાવી દ્યો. આમાં પધરાવી હાથ જોડી રાખો. મનની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માનું ધ્યાન કરવાનું. મોક્ષ પીપળા સામે બધા હાથ જોડી રાખવાના છે અને મનની અંદર ભગવાન વિષ્ણુ પરમાત્માનું ધ્યાન ધરવાનું. મારી સાથે બધાએ પ્રાર્થના કરવાની છે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશ્વરં વિશ્વાધારં ગગન સદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગ વિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરણં સર્વલોકૈકનાથनं. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બધાય બોલો, હે વિષ્ણુ પરમાત્મા, તમારા ચરણોમાં અમારા પરિવારમાંથી સુનિલભાઈ નામનો આત્મા તમારા ચરણે આવ્યો છે.
હે વિષ્ણુ પરમાત્મા, તમારા ચરણોમાં અમારા પરિવારમાંથી સુનિલભાઈ નામનો આત્મા તમારા ચરણે આવ્યો છે.
આજે એમના અસ્થિનું શુદ્ધિકરણ કરી પવિત્ર પ્રાચીના મોક્ષ પીપળે પૂર્વવાહિની સરસ્વતી નદીમાં એમના અસ્થિને અમે પ્રવાહિત કરીએ છીએ.
આજે એમના અસ્થિનું શુદ્ધિકરણ કરી પવિત્ર પાંચ પૂર્વ વાહિની
તો આ જીવાત્માને સદગતિ અને મોક્ષ આપજો, એના આત્માને શાંતિ આપજો.
અસ્થિનું
હે સુનિલભાઈ પિતૃ, તમારા નિમિત્તે અમારાથી મન વચન કર્મથી કોઈ પણ કડવા વેણ બોલાઈ ગયા હોય, કોઈ પણ ખરાબ તમારા સાથે વ્યવહાર થયા હોય અમારાથી, તો એની અમને ક્ષમા આપજો.
હે સુનિલભાઈ,
હાથ જોડી બધાએ પગે લાગો. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. હવે આ પૂજા ફળ તમારી પાસે રાખીને જમણા હાથે છે ને આમાંથી અબીલ ગુલાલ બધું ચડાવવાનું છે. અબિલંચ ગુલાલંચ આ ત્રણેય વસ્તુ એમાં અર્પણ કરવાની. અબિલંચ ગુલાલંચ તમારે બધા હાથ અડાડી રાખવાનો. ભાઈએ ભાઈને બધા હાથ અડાડી રાખવાનો. અબિલંચ ગુલાલંચ સેવા ચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજિતામ પરમેશ્વર શ્વેતચૂર્ણ રક્તચૂર્ણ સમર્પયામિ. પિતૃદેવતા અસ્થિ પૂજનમ અહં કરીષ્યે. હવે આ જમણા હાથમાં ફૂલ રાખવાનું, ઉપરથી ઢાંકવાનું, ડાબા હાથે ઉપરથી ઢાંકી. ભગવાન વિષ્ણુ પરમાત્માનું ધ્યાન ધરવાનું. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પરકર્મ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
માતા
હે વિષ્ણુ પરમાત્મા, અમે આ સુનિલભાઈના પૂજન કરી, ફૂલ અર્પણ કરી, એમને તમારા ચરણોમાં વાસ આપજો, એમના આત્માને સદગતિ આપજો. અમારાથી અમારા પરિવારથી કોઈ પણ ભૂલચૂક અપરાધ થયા હોય એની અમને ક્ષમા આપજો. જે ફૂલ છે એને તોડી છૂટું પાડી અને એમાં પધરાવી દો. પાંખડીઓ પાંખડીઓ છૂટી પાડી. વિષ્ણવે નમો નમઃ. પાછું બાકી હોય આવી જાઓ બરાબરથી.
વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે નમો નમઃ.
બે જા બે.
બાકી હોય આવી જાઓ, ચડાવી દો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે નમો નમઃ. બાકી હોય ચડાવી દો. બોલો વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે નમો નમઃ. સુનિલભાઈને યાદ કરીને ચડાવો. વિષ્ણવે નમઃ, શ્રી વિષ્ણવે નમઃ, હરિ વિષ્ણવે.
હવે આપણને બ્રાહ્મણ દેવ લઈ જાય છે સુનિલભાઈના ફૂલ પધરાવા. જુઓ મિત્ર, આ રીતે વિધિ કરાવી અને સરસ્વતી નદીમાં આ ફૂલ આ રીતે પધરાવે છે. અને જો બ્રાહ્મણ દેવ સાથે રહેશે અને મંત્રોના ઉચ્ચારથી અમારા સુનિલભાઈને મોક્ષ થાય છે. જુઓ મિત્ર, વિડીયોમાં બનતા રહેજો. હે વિષ્ણુ પરમાત્મા, જે જીવાત્મા આવ્યો છે આજ તમારા શરણે અમે એના ફૂલ મૂકવી છીએ, એને મોક્ષ થાય એવી અમારી પ્રાર્થના છે. તો મિત્ર જો ગોરદેવે વિધિ સમજાવી, બધી વિધિ કરીને ફૂલ પધરાવીને હવે મોક્ષના પીપળે આપણે પિતૃઓને પાણી પાવા જવાનું છે. તો વિડીયોમાં બનતા રહેજો. આ સરસ્વતી નદીનો ઘાટ છે. જુઓ મિત્ર, એ બધા સરસ્વતી નદીમાં હાથ પગ ધોઈ અને સવારમાં બહુ ઠંડી હતી એટલે કોઈ નાયા નહીં, પાણી ઠંડુ હોય. અને વિડીયોમાં બનતા રહેજો અને આપણી ચેનલને લાયક, કમેન્ટને સબસ્ક્રાઈબ કરતા રહેજો આ યુટ્યુબ ચેનલને, અને આવા નવા તમને વિડીયા જોતા રહેજો. અને હજી બીજા ભાગમાં હું તમને સંભળાવીશ. ગોરદેવે બહુ સરસ સત્સંગ કર્યો છે આ જે પ્રાચીનો, જ્યાં કૌરવ પાંડવો વખતનો આ ઇતિહાસ છે અહીંયા, એનું માધ્યમ શું છે એ બધુંય ગોરબાપા સમજાવે છે, બહુ સરસ સમજાવે છે. એટલે મિત્ર વિડીયોમાં બનતા રહેજો. અને હવે અમે જાવી છીએ પીપળે પાણી રેડવા. આ અમારા સુનિલના મમ્મી પપ્પાને એની બેન છે.
સુનિલને મોક્ષ આપીને હવે પીપળે પાણી રેડવાનું છે. તો મિત્ર, વિડીયોમાં બનતા રહીજો. જો આ પીપળા પાસે ઊભા રાખ્યા બધાને, અને હવે ત્યાં મંત્રના ઉચ્ચારથી અમે ગોરદેવ મંત્રના ઉચ્ચાર કરે છે અને અમે પિતૃઓને પાણી પાઈએ છીએ. આ પીપળે પાણી પાવાથી પિતૃને પાણી મળે છે. તમામ જેટલા કુટુંબના પિતૃ હોય એના નામ લ્યો એટલે એને બધાને પાણી મળી જાય. આ પ્રાચીનો પીપળો કહેવાય છે. ધર્મરાજા યુધિષ્ઠિરે રોપેલો છે. એનો ઇતિહાસ આપણે બીજા ભાગમાં કહીશું.